આજે તો આપણે પહોંચી ગયા ભડીયાદ પીર દાદાના મેળામાં, ગામ નવી ચોબારી, ચોબારી કચ્છ. અને ફૂલ એકદમ મેળાની જમાવટ છે અને મેળામાં સંતવાણી પણ રાખેલી હતી અને આપણે સ્પેશિયલ ફોરેનથી કલાકાર પણ તેડાવ્યા હતા. તો આખો વ્લોગ જોજો, તમને દેખાડીશ બધું. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના કાકાની વાડી આપણે આવી ગયા. જો ટ્રેક્ટર તમને ચાલુ પડે દેખાતું હશે, કારણ કે છે ટ્રેક્ટર ધક્કાવાળો, એ પણ કરપો, અને આપણે આની ડ્રાઇવિંગ કરવાની છે જ. આમાં આખવાના વિખેડા સવાર સવારના, તો આપણે આવી ગયા છીએ. આ વિખેડા જોતીને પછી આખશું મંડવા આપણે આજે આંકવા માંડશું. પછી તો આપણે ભરીને કરપાની અંદર વિખેડા હાંકવાના આવે, કારણ કે એરંડામાં હાંકવાના હતા વિખેડા અને વાયુ ગાડી મારે, કારણ કે ચાર ચાર મારતા, કારણ કે આપણો મેળો હતો ગાડી અને કારણ કે આપણા હાથમાં ધક્કો આવતો અને આપણે કરપાની ડ્રાઇવિંગ કરવી હોય ગુજરાતી કામ છે. આમ તો કામ ઘણા છે, કરપાની ડ્રાઇવિંગ કરવાનું કામ છે. આ બધું કાંડામાં તો ફાઇનલી આપણે હાંકી નાખ્યા છે વિખેડા કમ્પ્લીટ. જો વિખેડા છોડવાનું કામ ચાલુ છે અને ટ્રેક્ટર આમ લખી જશે તો લીવરો લીવરો ઘરે હવે હાલી જાય કમ્પ્લીટ. તો પછી પછી ઘરે નાઈન થઈ ગયા ફ્રેશ ને વિશનભાઈ ને ભરતભાઈ આવી ગયા. કેટલા વાગ્યા? કેટલા અત્યારે?
સાડા ત્રણ પાંચ.
તો સાડા ત્રણ વાગ્યા છે અને હવે ક્યાંક આજુ રાફડો ફાટ્યો, ક્યાંક જવાનું હોય. ઘોડા બે ભાઈ ખબ ખબ કરતા કરતા.
નીચે ઉતર, નીચે મોટા છે.
કુછ નયા કરેંગે.
મિત્રો હોન્ડા દબાય, આપણે એટલું વજન નથી હોન્ડા દબાય, પણ આ કેમ લાગે અને હોન્ડા નબરિયા છે. આમ જો
આ ભાઈ નું કોઈ કહેવાનું નથી.
આ ભાઈને કોઈ કહેવાનું નથી, પૂરો ઘરે દીધા બધા નડી. ચલો અને મિત્રો હવે આપણે જવાનું છે નવી ચોબારી ભડિયાદ પીર દાદાના મેળામાં.
હું તો ઘણા દિવસ
તો બંને મિત્રો સાથે આપણે નીકળી ગયા છીએ. હા જો આ છે આપણે ભરતભાઈ, દોડ્યા ખપ ખપ કરતા કરતા
મને મને ન લે, મેળા લે મેળા.
રાડું જ આવે ખાલી, બીજો કઈ અવાજ શોર શરાબા સબ કુછ હે યહાં પર. તો આપણે એન્ટ્રી પાડી લીધી મેળામાં મિત્રો. પછી આપણે ભડિયાદ દાદાના મંદિરની અંદર પહોંચી ગયા દર્શન કરવા માટે. તો તમે પણ દર્શન કરી લો, હું પણ કરી લઉં અને કમેન્ટમાં જય ભડિયાદ પીર જરૂરથી લખી નાખજો. તો આપણે ચલો દર્શન કરી લઈએ. અને આ બાજુ મંદિરને એક્ઝેક્ટ બારણાની બારે સંતવાણીનો પ્રોગ્રામ ચાલુ છે. જુઓ તમને સીન દેખાણું. અને આ બાજુ છે સંતવાણી ચાલુ. સંતવાણીના કલાકાર છે ગોવિંદભાઈ ગઢવી અને એક છે જે આપણે સ્પેશિયલ ફોરેનથી તેડાવે છે કલાકાર, ભૂરા છે, ભૂરા ફોરેનવાળા. અને એ પણ ભજન ગાય ગુજરાતીમાં, બોલો. ફોરેનથી તેડાવ્યા છે સ્પેશિયલ અને પાછા ગુજરાતીમાં ભજન ગાય. જો તમને હું ભજન પણ સંભળાવીશ, એકદમ આમ મસ્ત એવા કલાકાર છે. તો આગળ તમને એને એમનો ફોટો મેં ઝૂમ કરીને દેખાડો. એ છે ભૂરાભાઈ આપણા.
આવી ગયા
આ જો ઘરે કે ગમે હું રગડો ચા પીવાની જ. આ બાજુ મામા હે આપણે વેસનભાઈ, જો નકરી રગડો ચા.
હા, ભણતા વિશન ભણતા
વેસનભાઈ આ જો કહેજે કહેજે
કેજે ચાડી ચાડી
જવા દે ડાયરેક્ટ ટોપી આમ જવા દે.
ડાયરેક્ટ જોવું એમાં. આ છે કારીગર ભાઈ ચા એના.
થોડા સમયની અંદર મોટી નામના મેળવી છે.
સામાન લે.
તો આમ જો આવો કાંઈક આવો સીન છે.
તો મા ભગવતી ચામુંડા એમને સુખી રાખે અને ભડિયાદ
આ કહેજે ભાઈ પાછળથી, કહેજે ભાઈ કેમ આ પાછળ તમે દોડ્યા ખપ ખપ કરતા કરતા?
હા ભાઈ, મોડો થયો.
એવો કેમ મોડ થઈ ગયો તમે કામમાં અટકાવવા?
નાવામાં રહું કાકા, નાવામાં રહું કાકા.
હે એવો હે.
નાસ્તો તો કરો ભાઈ, નાસ્તો તો
આ જો આવી ગયા છે ભાઈ સાહેબ.
કલાક એક મોબાઈલ નો
આ ગામની મોટી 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 હસ્તીઓ છે ગામની.
વારો ના
ભરતભાઈ શું કહેવા માંગો?
મારા
થોડા આવે ખપ ખપ. આ જો ભરતભાઈ આવી ગયા ને એમાં મેળાની પબ્લિક બધી ઘરે ભાગી છે. કેજે ભાઈ તો કેવો રહ્યો આજ તમારો?
એને વાણે જ કોવરાવ ભાઈ.
મજા ના આવી.
ભાણી ગોરવ કીધા
મારે ભાણે જ ખરા બોલો.
અહીં પબ્લિક ઓન ડિમાન્ડ, વાંધો નથી ભાઈ.
વાણા મેં કીધે ફોટો હોય તો એક બીજો તો
અરે એક ચારે એક ચારે બીજો કયો
મિત્રો કેજે ને ભાણી ગોરાઈ ગયા, જાઓ કે આમાં
ઓરે ઓરે ગુલ્ફી વાળા કને
આ તને ખરતી ખરતા ને મેળો આવો ભરા હે. ગોલા ખાવ નહીં હેલો તારે.
સમજો.
હા, પણ ચટપટી ખાવ
હાલે હા મિત્રો, આપ કેજે ભાઈની ફરમાઈશ છે ચટપટી ખાવાની હે ભાઈ. સ્પોન્સર કાંઈ હું નામ નહીં લઉં, હાલો જાતી કરો તાવડા કરવાના.
તાવડા
કેજે ભાઈ કહી દીધો, પૂરો થઈ ગયો. બાકી આમ ગરમી બહુ હે.
તાવડા કરવાના એના કે હાલ તું બચ્ચો હતો તારે
નાની નાની બાગા જીક બોલાવાની કેજે હે કેજે આમાં જવાનું આમાં આમે
થઈ ગયો થઈ ગયો.
જવા નહીં દેતા, જાવો તો હે મારે.
ના વિચાર છે પૂરેપૂરો નહીં.
હાલો હાલો
એની મજા અહીંયા છે અલગ કેવો કે છે તું કોણ મળતો
આખું કાઢતો જાઉં.
એ આંખો ન કરતો જેલા સોરો બી આવી જતો આજે હમુરા.
મેં લે તો કસા લે
એ આ કેવો સીન આવતો ખબર હે?
આને દે
ક્યાં ફોટો પાડું તો ડોફા મારો.
આને આને દે ભાઈ.
આ જો સ્પોન્સર નક્કી જ કરે, ટેસ્ટ કર, ટેસ્ટ કર કેવી. એટલે આપણે વ્લોગ
લે લે મને ખોરા વાત દેતા રમકડા લઉં.
આ બધા વ્લોગમાં લઉં ને તો આમ બોલીએ તો લે અમે.
વ્લોગમાં તો આવે ને. ટેસ્ટ કર, ટેસ્ટ કર, કેવો કેવો લાગ્યો એ જણાવજો અમને.
તો ખા, મું નહીં ખાવે, હું ગોલા ખાવા જઈશ. તારે હાલો ગોલા ખાવા.
હા, એ લઉં જા જા. ઓ ઓ આવે
એટલે હાલ હાલ રાણા, મજા આવે ગોલા ખાવા.
તો કેવો લાગ્યો એ જણાવો અમને એકવાર.
કાણું ખાવા તો દે હવે. હા,
હું આવે નોટરી નથી
હે
લમ નથી ભાઈ
દુકાન આવી રહી.
કાઢ નાખીને કાકા નીચે થોડી કામ દે.
કાણું.
તો જો આપણે હવે ઘર તરફ નીકળી ગયા છીએ. ભાઈ સાહેબ ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર, સોદરા કાઢી નાખે ત્રણસો રૂપિયા.
હાલો મેળે કાલે હવે આવે.
તો ભાઈ જાણ કરતા જાય મેળે નહીં.
કાલે આવે.
આવા જાઓ સો કેટલા
પોસ્ટર પોસ્ટર થઈ ગયું.
આમ જો કહેજે ભાઈ, આગળ આગળ કર, કહેજે ભાઈને આપણે પૂરેપૂરો કહેજે ભાઈ. તો કેવો લાગ્યો મેળો તમને?
મજા ના આવી કાંઈ.
મજા ના આવી? કાંઈ બોલે ગાલું છે, કાંઈ બોલે ગાલું છે?
લાલા, લાલા, તારે કાંઈ હે નહીં હાટે.
તો મિત્રો હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો કહેજે ભાઈ આપણે કાંઈક સંભળાવવાના કહેજે ભાઈ.
इशारे पे चाहूं तो निशाने लग जाए, मैं अगर जवानी के सुना दो किसे तो ये लाला जैसे मेरे पैर दबाने लग जाए।
વાહ વાહ નહીં હે બધા જવા લઈ લે ભાઈ, એ નહીં હોતી.
ગાડો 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 આવે.
અમારા ઈશ્વરભાઈ જાય છે, એ જ ફાર્મર હે, લખેલ લોગો મારા, બાકી કોઈ ખેડૂત છે જ નહીં અમારા ગામમાં. અચ્છા કહેજે ને જો કેવા ઈશારા કરતો આવે. તો મિત્રો આપણે પહોંચી આવી છીએ ઘરે. પડી ગઈ એકદમ મસ્ત મજાની સાંજ. અને આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ હવે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજે સુધી અમારા વિડીયોને લાઇક નથી કરી, જલ્દીથી જાઓ લાઇક કરી નાખો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.